પોરબંદરની એચ.એમ.પી. કોલોનીમાં દોઢ વર્ષ પહેલા નિવૃત્ત પોલીસ કર્મીના પત્નીના ગળામાંથી બે લાખના સોનાના ચેનની ચીલ ઝડપ થઈ હતી. એલસીબીએ આ ગુન્હાનો ભેદ ઉકેલીને ત્રણ શખ્સોને ઝડપી લઈ ચોરાયેલ ચેન પણ કબજે કર્યો છે. પોરબંદરના છાયા ખડા વિસ્તારમાં રહેતા નિવૃત્ત પોલીસ કર્મી માલદેભાઈ ભાયાભાઈ ઓડેદરાના પત્ની વેજીબેન ગત તારીખ તેર આઠ બાવીસના રોજ સાંજના એસીસી કમ્પાઉન્ડમાં આવેલ ભીમેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી પગપાળા ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે મંદિર નજીક એસીસી ગ્રાઉન્ડમાં એક હેલ્મેટ પહેરેલ મોટરસાયકલ ચાલક તથા પાછળ બેસેલ મોઢે બાંધેલ શખ્સ તેની સાઈડ કાપી આગળ ઊભા રહ્યા હતા. ત્યારબાદ વેજીબેને પહેરેલ સોનાની ચેનની ચીલ ઝડપ કરી બંને શખ્સો એસીસીના ક્વાર્ટર તરફ પૂર ઝડપે નાસી ગયા હતા, જે અંગે વેજીબેને તે સમયે કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ એ ગુન્હો અનડિટેક્ટ હતો. એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયા અને ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ઉદયભાઈ વરુ તથા કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પરમાર અને નટવરભાઈ ઓડેદરાને સંયુક્ત બાતમી મળી હતી કે આ ગુન્હો આચરનાર શખ્સો હાલ એસીસી ગ્રાઉન્ડ ભીમેશ્વર મહાદેવના મંદિર પાસે ગ્રાઉન્ડમાં આવેલ ચોકટા પાસે બેઠા છે, જેથી પોલીસ તુરંત ત્યાં દોડી ગઈ હતી. જ્યાં છાયાના ખડા વિસ્તારમાં ખોડિયાર સોસાયટીમાં ડોક્ટર હાથીના દવાખાના પાસે રહેતો નયન પ્રકાશભાઈ કારાવદરા, એસીસી રોડ પર એચએમપી કોલોનીમાં રહેતા ધ્રુવ ઉર્ફે ડિલક્સ સુરેશભાઈ સરવૈયા તથા છાયા પંચાયત ચોકી પાસે ઘંટીવારી ગલીમાં રહેતા મિત ઉર્ફે મેક્સ લાખાભાઈ સોલંકી નામના શખ્સો બાઇક સાથે ઊભા હતા. જેની પોલીસે આગવી ઢબે પૂછપરછ કરતા નયને મહિલા ઉપર વોચ રાખી અને ધ્રુવ તથા મિતને મહિલાનું લોકેશન આપતા ધ્રુવ તથા મિતે બાઇક પર મહિલા પાસે જઈ ગળામાંથી ચેનની ચીલ ઝડપ કરી નાસી ગયા હતા તેવી કબૂલાત આપી હતી. આથી પોલીસે ગુન્હામાં ઉપયોગ કરેલ રૂપિયા વીસ હજારની કિંમતનું બાઇક તથા ચીલ ઝડપ કરેલ રૂપિયા એક લાખ નેવું હજાર નવસોની કિંમતનો સોનાનો ચેન મળી કુલ રૂપિયા બે લાખ દસ હજાર નવસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ત્રણેય શખ્સોને કમલાબાગ પોલીસ મથકે સોંપી દીધા છે. ત્યારે આ શખ્સોએ અગાઉ પણ આવા અન્ય ગુન્હા કર્યા છે કે કેમ તે અંગે પીએસઆઈ વીડી વાઘેલાએ વધુ તપાસ હાથ ધરી છે. ઝડપાયેલા શખ્સોમાં ધ્રુવ સરવૈયા સામે અગાઉ પણ મારામારીના ગુન્હો નોંધાયો હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.